નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો ખેરાલુ તાલુકાના લાલાવાડા ગામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ખેરાલુ તાલુકા પંચાયતના અધિકારી મહેન્દ્રસિંહ સોલંકી સહિતના તલાટી પિયુષભાઈએ આ કામગીરી કરી છે. તો લાલાવાડા ગ્રામ પંચાયત કચેરીમાં મહિલા સરપંચ આશિયાના બાનુ, મોહમ્મદ શકીલ શેખ સહિત ચાર સભ્યો મળીને ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી છે. લાલાવાડા પંચાયતમાં કુલ 9 સભ્યો પૈકી સરપંચ સહિત પાંચ સભ્યોની ટીમ દ્વારા ડેપ્યુટી સરપંચ પદે ઉસ્માનભાઈ ફેજાભાઈની વરણી કરવામાં આવી. તો શેખ ઉસ્માનભાઈ ફેજાભાઈ ઉર્ફે જીનુભાઈની બિનહરીફ વરણી કરાતા સભ્યો સહિત ગામમાં આનંદની લાગણી જોવા મળી હતી. તો ડેપ્યુટી સરપંચ ઉસ્માનભાઈ ફેજાભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગામમાં હવે સારા કામો સાથે મળીને કરીશું. તો ગામના યુવાનો પણ પંચાયત કચેરી ખાતે સમગ્ર કાર્યવાહી દરમિયાન હાજર રહ્યા હતા.
શું નામ આપનું?
શેખ ઉસ્માનભાઈ ફેજ મોહમ્મદ.
શું કહેશો આજે તમારી?
બિનહરીફ મને ચૂંટાયો ડેપ્યુટી સરપંચ અને બધાનો સંગાત લઈને કામ કરશું.
રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS kheralu.